આપ જોઈ રહ્યા છો Spark Today News. વરસાદ પાણીના નિકાલને લઈને ડભોઈ નગરપાલિકા તંત્ર દ્વારા નર્મદા નિગમની પોર શાખા કેનાલ પર બુલડોઝર ફેરવી નાખ્યું. હાલ તો વરસાદી પાણીનો નિકાલ થશે, પણ જ્યારે કેનાલમાં પાણી છૂટશે ત્યારે આજુબાજુની સી દશા થશે તે એક મોટો પ્રશ્નાર્થ છે. કેનાલ પરના માર્ગ પર ખોદાઈ જતા શોર્ટકટથી ગામડે જતા વાહનો માટે ભારે મુસીબત આવી છે. તો પાલિકા તંત્રનું આ તે વળી કેવું ડિઝાસ્ટર મેનેજમેન્ટ, એક મોટો પ્રશ્નાર્થ ઊભો થાય છે. ઉપરથી સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ડભોઈ નગરની બદલાતી રહેતી આ ભૌગોલિક પરિસ્થિતિને લઈને કોટ વિસ્તાર બહાર આવેલી મોટાભાગની સોસાયટીઓ અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીના નિકાલના અભાવે નગરજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ડભોઈ નગરમાં નેરોગેજનું બ્રોડગેજમાં રૂપાંતર થતાં વરસાદી પાણીના નિકાલ માટે ઠેર ઠેર સમસ્યાઓ ઊભી તો થઈ જ છે, સાથે જ નવી આકાર લઈ રહેલી સોસાયટીઓ હોય કે પછી બિલ્ડિંગ હોય ત્યારે વર્ષોથી વહેતી વરસાદી પાણીની કાશો કે નિકાલ વ્યવસ્થા પર પૂરી દેવામાં આવી છે. પરિણામે વરસાદી પાણીનો નિકાલ માટે જો પ્રી મોન્સૂનની કામગીરી પણ હાથ ધરવામાં આવે તો પાલિકા તંત્રને વરસાદી પાણીના નિકાલ માટે સંપૂર્ણ સફળતા મળતી જ નથી. કોટ વિસ્તાર બહાર આવેલી સોસાયટીઓની આજુબાજુ નવીન આકાર લઈ રહેલા રાજ્યો ગોરીમાર્ગ હોય ત્યારે રેલવેનો ટ્રેક હોય કે પછી નવીન બનતી ઊંચી બિલ્ડિંગોના કારણે વરસાદી પાણીનો નિકાલ ન થતાં સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. કોમન પ્લોટમાં આવેલા મંદિરોમાં પણ પાણી જોવા મળી રહ્યું છે, તો ક્યાંક બારે માસ ઉભરાતી ગટરોના પાણીનો નિકાલ થઈ શકતો નથી. મિત્રો, અનેક પ્રશ્નાર્થો છે. પાલિકા તંત્રે પાડેલા ગાબડામાંથી જો પાણી બહાર નીકળે તો એ વિસ્તારના રહીશોએ, વિસ્તારના ખેડૂતોની ખેતીને કેટલું નુકસાન થશે તે પણ એક મોટો પ્રશ્નાર્થ છે. મિત્રો, મુસીબતો તો ઘણી છે. આ મુસીબતોને આમંત્રણ આપી દીધું હોય તેવું સ્પષ્ટ જાણવા મળ્યું છે.